માં, આજે હું તારા ચરણોમાં હાથ જોડીને ઊભો છું. દુઃખના ધુમ્મસથી ઘેરાયેલું છે જીવન. મારું મન અશાંત છે, ઘરમાં શાંતિ નથી, શ્વાસોમાં તાણ છે અને દિલમાં અવ્યવસ્થા. માં, તારું નામ લઉં તો કંઈક અંદરથી નરમ પડે છે. તું તો એની જેવી નથી કે ખુશીમાં નજીક રહે અને દુઃખમાં દૂર થઈ જાય. તું તો દુઃખમાં પહેલા આવે છે, પછી ખુશી લાવવી તારો કારજ હોય છે. રામવાળી મેલડીમાં, તું છે એ જ મોટી આશા છે. તારા ખડક જેવા ત્રાસ સામે તું ચીંધી ઊભી છે. મારા દુઃખના વાદળો પાછળ તું ઊભી છે તે જ રૂપે. મારા જીવનનું અંધારું તારી કૃપાથી અજવાળાઈ શકે છે. માં, આજે તારા ચરણોમાં પડેલો છું. મારી આંખો હવે કોઈ અશ્રુ નથી રૂજવે. મારે હવે તારી જ એક નજર જોઈએ છે. મારા ઘરની શાંતિ તારા આશીર્વાદમાં છુપાયેલી છે. મેલડીમાં, રાત્રિઓ કેવડી લાંબી લાગે છે, દિવસ આછા લાગે છે, મન થાકેલું છે. મારા બાળકના ભવિષ્ય માટે તારી આશીષ જોઈએ છે. ઘરમાં દીવો બળે, હાસ્ય ગુંજે, એ તારા દયા ઉપર નિર્ભર છે. માં, મારી કળજી ખોડ જોઈ. કેટલીય ઘડીઓ તું મારી નજીક રહી છે, પણ આજે હું તને બોલાવી રહ્યો છું. તું મારા ઘરમાં એ રીતે પ્રવેશ કર કે દુઃખ ક્યારેય ફરી પાછું ન ફરતું રહે. તું રક્ષા કવચ છે, તું આશરો છે, તું અસ્ત્ર છે, પણ તું મમતા છે. તું ભયહંત્રી છે, પણ તું શાંતિદાયી પણ છે. માં, તું લોઢા જેવી છે, પણ અંતરથી એવડી કોમળ છે. મારા ભાગ્યમાં જે લપસી ગયેલું શાંતિનું પાનું છે તેને ફરી તું લખ. તું તારા દયાળુ નયનો મારી દિશામાં ફેર. તું ખડક ધારણ કરનારી છે, પણ દિલથી મમતા ભરેલી છે. મારા જીવનમાંથી શાપ જેવી દુઃખદ ઘટનાઓને તું તારી તાકાતથી કાઢી નાખ. માં, હવે હું નાની નાની આશાઓ પણ ભૂલી ગયો છું. મને તો હવે તારી કૃપા જોઈએ છે, એટલું જ. મારા ભાગ્યમાં જે લપસી ગયેલું શાંતિનું પાનું છે તેને ફરી તું લખ. તું તારા દયાળુ નયનો મારી દિશામાં ફેર. મારું નસીબ બદલી જાય એવી શક્તિ તારા એક આશીર્વાદમાં છે.
મારે તારા નામનો દીવો હવે રોજ સજાવવો છે. મારે મારા બાળકોના મુખે હાસ્ય જોઈને તારા ચરણોમાં ઋણ સ્વીકારવું છે. મારે તારા ભક્ત તરીકે જીવવું છે. મારું મન તારી ભૂમિકા માટે તરસે છે. હવે તું જ મારી જાત ઉપર દયા રાખ. મારે જીવનમાં તેજ તારો ઉજાસ જોઈએ છે. તું મારી દુઃખદ પરિસ્થિતિને પોતાના ત્રિશૂળથી નાશ કર. મારા સુખદ દિવસો તારા આશીર્વાદથી પાછા લાવ. મેલડીમાં, તું ઉઘાડ તારા પ્રચંડ ને દિવ્ય નયન. મારા ઘરમાં રહેલા ત્રાસ, રોગ, શોકને ભગાડી દે. મારી સમસ્યાઓના તાંતણા તું હવે તોડી નાખ. હવે તું જ મારી દીકરીનું કલ્યાણ કર. મારા પુત્રના રસ્તા ઉપર પ્રકાશ રેડ. મારા પૌત્રોના ભાગ્યમાં તારો ભરોસો લખ. માં, આજે તારા દ્વારેથી ખાલી પરત ન મોકલજે. મારા આંખોના અશ્રુઓને તું તારા ચરણો વશ બનાવી દે. મારા જીવનના અધૂરા સપનાઓને તું તારી દયાથી પૂરા કર. મારા જીવનના અધૂરા સપનાઓને તું તારી દયાથી પૂરા કર. હવે બસ તું જ રહી ગઈ છે. તું જ ત્રાણદાતા છે. તું જ મારી રક્ષાના માટે ઊભી મેલડી છે. જય હો રામવાડી ખૂંખાર મેલડીમાં, જય હો બારેજા ધામવાડીમાં, જય હો દુઃખ દૂર કરનારીમાં, જય હો ભય હરનારીમાં.